નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. અંતે એક ભરતીની શરૂઆત થતાં અહીંયા જોવા મળી રહી છે મિત્રો, તારીખ પણ જોવા મળી રહી છે. શું છે શિક્ષણ વિભાગની મહત્વની અપડેટ અને આચાર સંહિતા મુદ્દે મિત્રો, કેમ કે આચાર સંહિતા પૂર્ણ થયા પછીની તારીખ છે, એટલે હવે આપણે સમજવાનું છે કે આપણા પાસે કેટલો ટાઈમ છે. મિત્રો, મહત્વની અપડેટ જોવાનું ભૂલતા નહીં. આ બધાની હવે પ્રોસેસ છે, તારીખે ચાલુ થઈ જશે અને પછી સ્ટેપ બાય સ્ટેપ જે ક્રમિક ભરતી થવાની છે એની મિત્રો શરૂઆત જોવા મળે છે. શું છે આજની અપડેટ? ખાસ મિત્રો નમ્ર વિનંતી, જે ઉમેદવારો નવા ચેનલ ઉપર છે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જે તમને પણ અગાઉની પીએમની અપડેટ મળતી રહે. અને મિત્રો, હાયર સેકન્ડરીનું અંદર મેરિટ લિસ્ટ લઈને આવવાના છે, તો ખાસ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, થોડું ઝાંખો દેખાતું હશે, પરંતુ હું તમને વાંચીને તમને સંભળાવી દઉં શું છે મહત્વની અપડેટ. તો અહીંયા તમને જોવા મળી રહ્યું છે જિલ્લા શિક્ષણ અધિકારી, અહીંયા તમને જોવા મળી રહ્યું છે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વર્ષ 2024માં આચાર્યની ભરતી પ્રક્રિયા બાબતે જોવા મળ્યું છે. મિત્રો, આપણને ખબર છે કે 31/1/2025ના ક્રમાંક પ્રમાણે 30/1/2025ના પત્ર ક્રમાંક પ્રમાણે જે શિક્ષણ વિભાગનો જે એક મહત્વની અપડેટ આપવામાં આવી હતી, એના બદલે મિત્રો જે જણાવવાનું કે રાજ્યની સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાને ફેબ્રુઆરી 2025માં યોજનારી સામાન્ય માધ્યમિકની પેટા ચૂંટણીની અનુસંધાન આદર્શ આચારસંહિતાને કારણે જે ભરતી મિત્રો બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વર્ષ 2024ની આચાર્યની ભરતીનું ઇન્ટરવ્યૂ પ્રક્રિયા મિત્રો મુલતવી રાખવા બાબતે મહત્વની અપડેટ આપવામાં આવી છે. અને નવી તારીખ 17/2/2025થી 21/2/2025 સુધીનો જે લઈ અને જે 2017/2/2025થી 21/2/2025 સુધીમાં હાજર થવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, એવું તમામ ઉમેદવારો ખાસ નોંધ લેવી. તો મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે તમારી સંપૂર્ણ પ્રોસેસ મિત્રો 21 તારીખ સુધી બંધ રહેશે. 21 પછી તમારી સંપૂર્ણ પ્રોસેસ એ ચાલુ રહેવામાં આવશે. બાકી મિત્રો, આ હતી અપડેટ. જો આચાર્યની ભરતીની સ્ટેપ આગળ વધશે ત્યારે જ મિત્રો સેકન્ડરી, હાયર સેકન્ડરી એમ એવી રીતે મિત્રો જે ક્રમિક ભરતી જોવા મળવાની છે એની સંપૂર્ણ પ્રોસેસ આવશે. અને અગાઉની અપડેટ જાણવા ખાસ મિત્રો બેલ આઇકન પ્રેસ કરો, ચેનલ ઉપર નવા છો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.